મનસુખ વસાવાના નિવેદન પર ચૈતર વસાવાએ પલટવાર કર્યો છે. ચૂંટણી નજીક આવી છે ત્યારે આવા નિવેદનો થાય છે. આદિવાસી સમાજ ચૂંટણીમાં જવાબ આપશે. ભાજપ આદિવાસી વિરોધી છે. મહત્વનું છે કે પ્રચાર દરમિયાન મનસુખ વસાવાએ કહ્યું હતું કે ચૈતર વસાવાથી કૂતરું કે બિલાડું પણ ડરતું નથી, જે બાદ ચૈતર વસાવાનો આ જવાબ સામે આવ્યો છે.
ગદ્દાર એ ખબર નહીં મનસુખભાઈ ક્યાંથી એ શબ્દ શોધીને લાવ્યા છે, પણ મનસુખભાઈ હમણાં કીધું કે ચૈતર વસાવાથી કૂતરું એ બિલાડું એ ડરતું નથી, તો ચૂંટણીમાં હવે નવું કૂતરું બિલાડું લાવવાનું કામ મનસુખભાઈ કરે છે. એટલે આવનાર દિવસોમાં જેમ જેમ ચૂંટણી નજીક આવશે તો મજા આવે એવા નિવેદનો મનસુખભાઈ કરશે, કેમ કે મનસુખભાઈ હારે છે. ચૈતર વસાવાનો ડર કૂતરા બિલાડાને નથી એની વાત કરવા કરતા પોતે ગૃહમંત્રી રાજપારડીમાં આવીને ચૈતર વસાવાનો 5 વાર નામ લઈ એ ચૈતર વસાવાનો ડર બતાવે છે. સીએમ હોય કે એમના સીઆર પાટીલ હોય, આજે નિવેદનોમાં 5-5 વખત નામ લઈએ એ જ અમારો ડર છે. અને એમના દેશના ગૃહમંત્રીને અર્બન નક્સલી ચૈતર વસાવા એમ કરીને સંબોધવું પડે તો આદિવાસીના જળ જંગલ જમીન માટે અમે લડીએ છીએ એટલે અમને નક્સલી કહેવામાં આવે છે. એનો જવાબ આવનાર દિવસોમાં આદિવાસી સમાજ લોકસભામાં આપવાનો છે.
તો Zee 24 Kalak સાથે સીજે ચાવડાની.